એટલે આ વાવાઝોડું આવ્યું ને, આ 2-3 દી રહ્યા એટલે ખૂબ વાવાઝોડું આવ્યું, એટલે વાસણના બાસણ બધા અમારા કપડાં બપડા બધું ઉડી ગયું પવનનું, વાવાઝોડાનું. કોઈ પછી દોરડા ઝાલીને ઊભા રહે, પતરા બાંધેલા હોય ને ઉપર દોરડા, તો દોરડા ઝાલીને ઊભું રહેવું પડે અમારે. રાત બધી ઊંઘવાનું ક્યાંથી હોય? ચાલુ પવનમાં ઊંઘ કેવી રીતે આવે?
એક સપનું જોયું હતું અને એ સપનું હવે પૂર્ણ થવાની તૈયારીમાં છે. સુરેન્દ્રનગરનું ચૂડા અને અમારા સરાણિયા પરિવારો 13 અહીંયા રહે, એમને વર્ષો વિપદા વેઠી, આમ તો એક ગામથી બીજે ગામ રઝળપાટ પણ કર્યો, છાપરાઓમાં રહ્યા, ટાઢ, તડકો, ચોમાસું, વાવાઝોડા, અતિવૃષ્ટિ બધું જ વેઠ્યું અને છેવટે હવે ઠરીઠામ એક સરસ મજાના ઘરમાં આ પરિવારો થઈ રહ્યા છે. આદરણીય કિશોરભાઈ પટેલ, કિશોર અંકલનો ઘણો આભાર, પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં અને આ ઘરો બંધાવવાનું એમણે કર્યું છે. એવો જ બીજો સહયોગ અમને પુષ્પાબેન નો મળ્યો છે, કેનેડામાં રહે છે, પુષ્પાબેન અને નટુભાઈ તરફથી એમનો પણ ખૂબ ખૂબ આભાર અને એમની મદદથી આ પરિવારો હવે ઘરવાળા થવાના છે. કદાચ ચોમાસાનો એકાદ મહિનો એમનો જૂન આમાં જશે, પણ એ પછી જુલાઈ ઓગસ્ટમાં તો એ બધા જ ઘરવાળા થવાના છે.
એટલે આ વાવાઝોડું આવ્યું ને, આ 2-3 દી રહ્યા એટલે ખૂબ વાવાઝોડું આવ્યું, એટલે વાસણના બાસણ બધા અમારા કપડાં બપડા બધું ઉડી ગયું પવનનું, વાવાઝોડાનું. કોઈ પછી દોરડા ઝાલીને ઊભા રહે, પતરા બાંધેલા હોય ને ઉપર દોરડા, તો દોરડા ઝાલીને ઊભું રહેવું પડે અમારે. રાત બધી ઊંઘવાનું ક્યાંથી હોય? ચાલુ પવનમાં ઊંઘ કેવી રીતે આવે? કે છોકરા કોઈ પવન ના થઈ જાય, કોઈ અમારું સાધન જતું રહે પવનના, કોઈ વાસણ ઉડી જાય, કોઈ કપડાં ઉડી જાય. એટલું વાવાઝોડાના હિસાબે અમે તમારી કને ઘરની માંગણી કરી કે અમને કોઈ ઘર સારા બનાવી આપો તો અમે વ્યવસ્થિત રહીએ. આમાં માટી ઉડે, ધૂળ ઉડે, વાવાઝોડું આવે, પવન આવે. હવે પવનનું અમારે કેવી રીતે ખાવું, કેવી રીતે પીવું, કેવી રીતે સૂવું, અમારે બધે વિચાર કરવો પડે કે બે આપણે સાંસદ સાહેબને વાત કરીએ કે આટલું અમારા વીતીને તમે માંગણી માગો, મિત્તલબેનને વાત કરો કે અમને મકાનવાળા બનાવી દે. અત્યારે અમે છાપરાવાળા છીએ, છાપરામાં રહીએ છીએ. હમણાં જ વાવાઝોડું થયું, આ 3 દાડે વાવાઝોડું થયું ને ત્યારની જ વાત છે. તારે અમે પતરા ઉપર દોરડા બાંધેલા તો ઝાલીને બેસી રહેલા. એક બાજુ છોકરો ઝાલીને એક બાજુ મેં પકડી દીધું. મેં પતરા ઉડે છે તો કાં છોકરા મરી જાય કાં આપું વાગે, મેં કીધું બેમાં એક થાય. એટલે ખૂબ વાવાઝોડું હતું એટલે અમે ઝાલીને બેસી રહ્યા દોરડા પકડી. વર્ષો વર્ષ જિંદગી, વર્ષો વર્ષ આમે નામે કાં છાપરા ઉડી જાય, કાં કોઈના પતરા ઉડી જાય, કાં કોઈના વાસણ.
તોય ચિંતા થાય તો રહું છે રીતે પાણી વરસાદ ચાલુ હોય, તરફતું હોય પાણી અંદર, હુંહરું છાપડા હુંહરું કા પલ્લી ગયું હોય, ખાધા વગરના પીધા વગરના હુઈ રહીએ કે કેવી રીતે વરસાદનું રાંધવાનું અમારે, કેવી રીતે જમવાનું, એ કોઈ વ્યવસ્થા અમારે નથી થતી. એ વરસાદ ચાલુ હોય, ઉપર જમજમતું ને પાણી છાપરામાં પડતું હોય, હવે ક્યાં આપણે ચૂલો હળગાવો, કેવી રીતે રાંધવાનું, ક્યાં બળતણ લેવા જવાનું, એવી તકલીફ પડતી હતી અમારે. કામ ધંધામાં તકલીફ પડે. કામ ધંધો વરસાદમાં કેવી રીતે કરવો આપણે? ચાલુ ને ચાલુ યાલી થઈ ગઈ, 3 દાડાની, 5 દાડાની, 6 દાડાની યાલી થઈ ગઈ, તો એમાં આપણે ખાવાનું શું? હોય તો ખાઈએ, ના હોય તો શું ખાવાનું? આપણે રહી શકીએ, નાના બચ્ચા તો રહી ના શકે ને ખાધા વગરના.
આમ કહીએ ને કે ખુલ્લી આંખે જોવાતું સ્વપ્ન એટલે એમને મનમાં પણ નહોતું એમ, કારણ કે ઘણી વખત એવું હોય કે સપના જોઈએ તો ઊંઘમાં જ જોઈએ છે, પણ જે ખુલ્લી આંખનું સ્વપ્ન છે કે ભાઈ અમારું ઘર ક્યારે, બીજાના ઘર જ્યારે જતા હોય, કારણ કે આ બધા ફરતા રહેતા હોય ત્યારે જોવે. હમણાં જ આપણે એક બેને વાત કરી કે અત્યારે અમારે હવે ફેશનની વહુ આવશે, કારણ કે ફરતા રહેતા તેમને ખબર કે ઘર કેવું હોય, તો કે અહીંયા રસોડું પણ આવું હશે, ઊભું રસોડું. તો એ જે એમને સ્વપ્ન જોયું હતું અને જે ફરતા હતા અને એમને જે ઘરની વ્યાખ્યા હતી કે આવું ઘર હોવું જોઈએ, તો એ ઘર હવે અહીંયા સંસ્થા અને મિત્તલબેનના પ્રયત્નોથી હવે પૂરું થવા જઈ રહ્યા છે મકાનો. ત્યારે કે સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે સરાણીયા પરિવારો ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. અને હું પણ આમ જોઈએ તો બેન 2019થી આ જે આખું પ્રકરણ હતું તે હવે પૂરું થવા આવે છે, તો હું પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
હવે તો સારું લાગ્યું ને, આ તમે કર્યું, આ મકાનો બનાવ્યા, અમને સારું લાગ્યું, આનંદ લાગ્યું. હા, રસોડું બને, રસોડું જોયું અમે. હા, પથ્થર તો મૂકવો જ પડશે ને.
કે આમ ઊભા ઊભા રાંધો, બેઠા બેઠા નહીં કરો.
હા, ઊભો ઊભા રાંધવાનું ગેસ પર બેઠા, હું તો બેઠી બેઠી રાંધું, પણ આ વહુ ને તો ફેશન વાળી કહેવાય ને, એમને ઊભો રાંધ, આપણે ઊભા ના રહી કે બહુ કલાક.
અમારા પરિવારોના જ્યારે ઘર બંધાઈ રહ્યા છે ને ત્યારે બધાને એવું હતું કે બેન રૂમ બાંધો પણ એમાં છાજલી બાજલી આપજો.
હા.
તો છાજલી કરી, છાજલી કરી અને આ બાજુ છાજલી કરીને અહીં આવડું મોટું કબાટ જેવું કર્યું છે.
હા, સારલી કરી. હા,
અહીં પથ્થરો મૂકીશું જેથી એમને ગોદડા મૂકવા છે કે તમારે બીજા બધા સામાન મૂકવો છે
એ હબરીની મામા હા, સામાન અમારે ગોદડા મૂકવાના, કપડાં મૂકવાના, હબરી ઉપર વાસણ મૂકવાના, હા, એવું બધું અમારે ગોઠવવાનું.
મૂકવાના, એ બધું ગોઠવવાનું એ કરી લેશે
એવી વિનંતી અમે બેન આગળ કહીએ છીએ કે અમારે હબરી એ થઈ ગયું અત્યારે.
અને એ થઈ ગયું. તો ઘર એક રૂમ વ્યવસ્થિત, અહીંયા એમની બેઠક વ્યવસ્થા થશે અને બાજુમાં રસોડું સરસ કર્યું છે અને પછી આગળ મોટી પરસાળ ટોયલેટ બાથરૂમ સાથે, તો એ આરામથી બહાર બેસી શકે એવું.
હા હા હા, હા.
આ રસોડું એમનું એવું છે કે ઊભું રસોડું હોય અમાર, પેલી નવી વહુઓ બધી, હા, એ ઊભા ફેશનવાળી એ બધી ઊભા ઊભા રસોઈ કરી શકે એવી લાગણી હતી, એટલે આ સરસ મજાનું મોટું રસોડું કર્યું છે. એમાંય છાજલી આપી છે. આ જે દેખાય છે એ બહુ જ મોટો ઓટલો આવશે, અહીં શેડ પણ આવશે કે જેથી ખાટલા ઢાળીને એમને બેસવું હોય તો બેસી શકે. આમ અમારા પરિવારો બધા ખુલ્લામાં રહેવા ટેવાયેલા, એટલે બધું બહુ બંધ બંધ કરીને આપી દઈએ તો એમને મજા ન આવે, તો એમને ગમે એ પ્રકારનું ઘર બાંધવા કોશિશ કરી છે. વિપદા સાંભળી અને એમની ઈચ્છા મુજબનું ઘર એ જે ઈચ્છતા હતા એ પ્રમાણેનું આપણે કર્યું. ફરીવાર સરકારનો ઘણો આભાર, એમણે રહેણાંક અર્થે પ્લોટ આ પરિવારોને ફાળવ્યા અને એ સિવાય 1,20,000 રૂપિયા અને શૌચાલય બાંધકામ માટે 12,000 રૂપિયા આપવાનું પણ સરકારે કર્યું. આ સરકાર અને સંસ્થા સાથે સંકળાયેલા સ્વજનો આદરણીય કિશોર અંકલ, પુષ્પાબેન અને નટુભાઈ, આ બધાનો સહયોગ મળ્યો એટલે આ પરિવારોના ઘરો બંધાવવાનું શરૂ થયું. પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં આમાંથી ઘણા ઘરો બંધાવવાના છે. એમની આ બહુ જ મોટી સ્મરણાંજલિ કિશોર અંકલે એમના દીકરાને આપી છે. સરકારનો ખૂબ આભાર, એ આવા વંચિત પરિવારો તરફ એમનું ધ્યાન છે એટલે આ બધું થાય છે. આદરણીય મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી એ બંનેની પણ ઘણી લાગણી છે. કિરીટસિંહજી રાણા આ વિસ્તારના ધારાસભ્ય, એમની પણ ખૂબ લાગણી હતી. ભૂમિપૂજન એમના હસ્તે થયું હતું. હવે બે એક મહિનામાં આ પરિવારોનો ગૃહ પ્રવેશ પણ કરાવીશું. એમણે કીધું કે વાસ્તુ પૂરીશું ત્યારે આખા સમાજના લોકોને બોલાવીશું. તો આ મજાનું કામ થયું છે. બસ રાજીપો જેટલું થયું છે એ દેખાય છે. તમે સૌ સહયોગમાં આવશો તો આવા અનેક પરિવારોના ઘર આપણે બાંધી શકીશું. અને ઘર એ બહુ જ મોટું સમણું હોય છે. વ્યક્તિઓની ઉંમર જતી રહે છે એક નાનકડું ઘર બાંધવા માટે થઈને. તો આ કોઈનું સપનું પૂરું કરવામાં તમે જો સહયોગ કરો છો તો આપણે અનેક પરિવારોના આવા ઘર બાંધી શકીશું. અનેક સ્વજનોએ આ કાર્યમાં મદદ કરી એટલે આ થઈ શક્યું. કોઈ એક વ્યક્તિના હાથે ન થાય, અમે તો નિમિત્ત છીએ. આમ હાથમાં લીધું છે અને પેલું હું કહેતી હોઉં છું, હવનમાં જેમ સૂચિ સર્વો એક વ્યક્તિ પકડે એમ અમે સૂચિ સર્વો પકડ્યો છે. નાળિયેર એમાં હોમાવાનું છે અને નળાછડી પકડવાવાળા ખૂબ બધા હતા, એટલે જેમણે જેમણે નળાછડી પકડી એમના થકી આ બધા ઘરો થયા છે. આ વર્ષે 500 ઘર કરવાનો એક સંકલ્પ નક્કી કર્યો છે. તમે સૌ સહયોગ કરશો તો આ પૂરું કરી શકીશું. ધન્યવાદ.